જય માતાજી મિત્રો, અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો, આપણે નાહીને હવે તૈયાર થઈ ગયા છે, તો આપણે જવાનું છે મહાદેવના મંદિરે. તો જવાનું છે દુબા?
મહાદેવના મંદિરે.
વરસાદ ચાલુ છે મિત્રો, વરસાદ ચાલુ છે, વરસાદ ચાલુ છે અને હવે જવાનું છે અમારે મહાદેવના મંદિરે.
ઓવે.
મિત્રો, આપણે મહાદેવના મંદિરે આવી ગયા છીએ. હેડો લેડો. આ છે અમારા મહાદેવનું મંદિર. બધા મિત્રોને મંદિર બતાવી દઈએ. આ છે હનુમાન દાદાનું મંદિર. બીજું દર્શન કરી દે. હાડે બીજું હાડો. આ છે મંદિર, મહાદેવ છે. મિત્રો, આ છે અમારે બ્રહ્માણી માનું મંદિર. હાડો બીજું આ તરફ બધાને દર્શન કરાવી દો બ્રહ્માણી માના. આ છે ગણપતિ, ભૈરવ દાદા છે. ઓમ તાકો, બીજું હોય તાજી દર્શન કરો. હડો બીજું હોય તાકો. તો આપણો બ્લોગ આટલે સમાપ્ત કરીએ છીએ. જય માતાજી.